તો દોસ્તો, આજે હું તમને રૂબરૂ કરાવીશ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાપા ગામમાં આવેલી એક એવી પ્રાચીન વાવ કે જેનું નિર્માણ કાર્ય મુઘલ શાસનકાળ દરમિયાન આશરે પાંચસો ને એસી વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. તો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી મારી સાથે. હું તમને જણાવીશ આ વાવનો સંપૂર્ણ ઇતિહાસ અને વાસ્તુકલાના આધારે આ વાવ કયા પ્રકારનું સ્થાપત્ય ધરાવે છે. અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી કરી અમે જ્યારે પણ આવા અવનવા વિડીયો આપની માટે લઈને આવીએ તો તેની સર્વપ્રથમ નોટિફિકેશન આપને મળી રહે.
તો અહીંયા તે એનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વાવ કુલ ત્રણ પ્રવેશ દ્વાર ધરાવે છે, જેથી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ વાવને જયા પ્રકારની વાવ ગણાય છે. તો ચાલો આપણે વાત કરીશું આગળ અહીંયાના ઇતિહાસ વિશે. અને અહીંયા પહેલાં આપણે બૂટ ચંપલ અહીંયા ઉતારવાનું જે બતાવેલું છે તો ઉતારી દેવાના.
તો આ વાવ ગાંધીનગર જિલ્લાના અડાલજમાં આવેલી વાવથી આશરે પચાસથી પંચાવન વર્ષ પૂર્વે બનાવવામાં આવી હતી અને આ વાવ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે Adalajની વાવ જેવું જ સ્થાપત્ય ધરાવે છે. માટે આ વાવ મુખ્ય ત્રણ પ્રવેશદ્વાર ધરાવતી હોવાથી જયા પ્રકારની વાવ ગણાય છે અને આ વાવ જમીનની અંદર પાંચ માળ જેટલી ઊંડી બનાવવામાં આવેલી છે. તો આ વાવમાં જ્યારે આપણે અંદરની તરફ પ્રવેશ કરીએ ત્યારે જમણી બાજુએ સંસ્કૃત ભાષામાં લખેલો શિલાલેખ કે જે મંત્રી કાલુ દ્વારા કોતરવામાં આવ્યો હતો, જ્યારે બિલકુલ તેની સામેની તરફ દેવનાગરી લિપિમાં શિલાલેખ કે જે મંત્રી સાંપ્રાત દ્વારા કોતરવામાં આવેલો છે અને આ બંને શિલાલેખ આપણને આ વાવના ઇતિહાસ વિશે માહિતગાર કરાવે છે. સાપા ગામ કે જે આજથી પાંચસો એસી વર્ષ પૂર્વે સંપત નગરી તરીકે ઓળખાતું હતું. ગુજરાત રાજ્યમાં મુઘલ શાસક સુલતાન મહેમૂદ બેગડાના શાસનકાળ દરમિયાન તેમના બે મંત્રીઓ કે જેમનું નામ મંત્રી કાલુ અને મંત્રી સાંપરાજ હતું, તો મંત્રી સાંપરાજના નામ પરથી આ સાપા ગામ ઓળખાય છે કે જેને સંપત નગરી પણ કહેવામાં આવતું હતું. તો આ બે મંત્રીઓ દ્વારા ઈસવીસન ચૌદસો ને તેતાલીસમાં મુઘલ શાસનકાળ દરમિયાન આ સાપા ગામમાં સુંદર અને વાસ્તુકલા આધારિત વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો વાસ્તુકલાના આધારે ગુજરાતમાં આપણને કુલ ચાર પ્રકારના સ્થાપત્ય ધરાવતી વાવ જોવા મળતી હોય છે કે જેમાં ફક્ત એક પ્રવેશદ્વાર ધરાવતી વાવને નંદા પ્રકારની વાવ ગણાય છે, બે પ્રવેશદ્વાર ધરાવતી વાવ ભદ્રા પ્રકારની ગણાય છે, ત્રણ પ્રવેશદ્વાર ધરાવતી વાવ જયા પ્રકારની વાવ ગણાય છે અને ચાર પ્રવેશદ્વાર ધરાવતી વાવને વિજયા પ્રકારની વાવ ગણવામાં આવે છે. તો આ રીતે વાસ્તુકલાના આધારે આપણે કઈ વાવ કયા પ્રકારની છે તે સમજી શકીએ છીએ.
અને વાવ એટલે વાવ એને કહેવાય કે પગથિયાવાળો કૂવો, કે જ્યાં એ કૂવા સુધી જ્યાં પાણી ભરેલું હોય ત્યાં સુધી આપણે પગથિયા દ્વારા કૂવાના છેક છેલ્લા છોર સુધી આપણે કૂવા સુધી પહોંચી શકીએ તેને વાવ કહેવાય છે. એટલે કે પગથિયાવાળો કૂવો, એટલે કે ઇંગ્લિશ ભાષામાં આપણે એને stepwell કહેવાય છે. અને અહીંયા આપણને અલગ અલગ ગોખલા પણ માતાજીના જોવા મળે છે, કે જ્યાં અહીંયા આ ગોખલામાં ખોડિયાર માતા છે, બિલકુલ તેની સામે જ બીજો એક ગોખલો છે, ત્યાં અત્યારે કંઈ છે આપણને જોવા નથી મળતી કોઈ ફોટો કે મૂર્તિ માતાજીની. પણ તો આ પણ એક સુંદર મજાનું દ્રશ્ય ધરાવે છે આ વાવ પણ, કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. સામે પણ આપણને દેખાય છે કે સરસ મજાનું કાર્વિંગ આપણને કરેલું પથ્થર, કે જે આ પથ્થર પણ આપણે જે રેતીના પથ્થરો હોય તેમાંથી જ આ વાવનું પણ નિર્માણ કાર્ય કરવામાં આવેલું છે. ત્યાં અહીંયા આપણે નવરાત્રિ જ્યારે આવે છે ત્યારે અહીંયા આ ગામમાં એક મોટા મેળાનું પણ આયોજન થતું હોય છે અને વાવની અંદર પણ તે સમયે આ વાવને શણગારવામાં આવતી હોય છે. અત્યારે હાલમાં તો થોડું ઘણું આપણને અહીંયા મેન્ટેન લાગતી નથી વાવને જોતા જ, થોડું પડતર હાલતમાં આપણને જોવા અત્યારે હાલ મળે છે. તો અહીંયા જે સામે હું તમને ઝૂમ કરીને બતાવી દઉં, ત્યાં અત્યારે થોડુંક શું છે કે જવાય એવી હાલત જોવા નથી મળતી, એટલે આપણે ત્યાં જઈશું નહીં. પરંતુ આ એનો છેડો આવી ગયો છે, સામે જે દેખાય છે તે કૂવો છે ત્યાંનો, જે હું તમને ઉપરની બાજુથી કૂવો બતાવી દઈશ. અને અહીંયા જે સામે તમે જોઈ શકો છો ઉપર ખૂબ જ પ્રમાણમાં આપણને ચામાચીડિયા જોવા મળી રહ્યા છે. જો આ હું તમને બતાવી દઈશ, આ રહ્યા ચામાચીડિયા, કે જે પડતર આવી કોઈ અંધારી જગ્યા હોય ત્યાં આપણને દરેક વાવની અંદર જોવા મળતા જ હોય છે. ચાલો હવે હું તમને અહીંયાથી આપણે બહારની તરફ નીકળી જઈશું અને બહારની તરફથી જે વાવનો જે વ્યૂ જોવા મળે છે અને કૂવો પણ આપણને જોવા મળશે, તો પાછળની તરફ જઈને ઉપરથી આપણે કૂવાનો પણ દ્રશ્ય હું તમને વિડીયોમાં બતાવી દઈશ અને વાવનો બહારનો વ્યૂ પણ આપણે જોઈ લઈશું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં મારી સાથે.
તો આ જે આપણે જોઈ રહ્યા છીએ તે વાવની બિલકુલ બહારનો વ્યૂ છે કે જે એકદમ સુંદર મજાનો અહીંયાથી આપણને જોવા મળે છે. અને વાવની આ તરફ પણ એક તળાવ આવેલું છે જે હું તમને હમણાં બતાવી દઈશ. તો આ જે તમે સામેની તરફ જોઈ શકો છો કે સુંદર મજાનું અને સ્વચ્છ તળાવ આપણને અહીંયા જોવા મળે છે કે જે હમણાં આપણે નજીક જઈને જોઈ લઈશું. અને આ વાવ જે જોવા મળે છે તે ચાર સભા મંડપ ધરાવે છે. અને અહીંયા જે આપણે સામે જઈએ છીએ ત્યાં એનો જે કૂવો છે તે આપણે જોઈ લઈશું અહીંયાથી. આ ઉપરની તરફથી આપણા વાવનો વ્યૂ અંદરનો જોઈ શકાય છે. અને આ જે આવી ગયો અહીંયાનો કૂવો કે જે અંદરથી આપણે અત્યારે હાલ જઈ શકાય તેવી હાલતમાં અંદર હતો નહીં, એટલે મેં તમને અહીંયાથી બહારની તરફથી આપણે જોઈ લઈશું. અને અંદર અત્યારે હાલ પાણી પણ આપણને જોવા મળે છે. અને આ કૂવાને અત્યારે હાલ ઉપર જાળી મારી દેવામાં આવી છે જેથી કરી કોઈ દુર્ઘટના ઘટિત ન થાય. અને આ જે વાવ છે તેની બિલકુલ આ બાજુ પણ સુંદર મજાનું તળાવ આવેલું છે જે અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ. ખૂબ જ મોટું તળાવ છે અને પાણી પણ આપણને એકદમ ચોખ્ખું જોવા મળે છે. અને આસપાસ પણ વૃક્ષો ખૂબ જ પ્રમાણમાં છે. એકદમ નીટ એન્ડ ક્લીન પાણી અહીંયા જોવા મળે છે, બિલકુલ ગંદકી છે નહીં અંદર. અને આ વાવની આસપાસ પણ ઘણા બધા વૃક્ષો આપણને જોવા મળી રહે છે. દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ અને ફરી મળીશું કોઈ બીજા નવા વિડીયો સાથે. અને જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.